અલ્યા અલ્યા હવે લે,
શું શું છે બેન?
યો તો આંકડા ઉઠ્યા જ છે કાલે. આહાહાહા.
કાકા બેડો રાતે સોળ થઈ ગયો છે, કઈ મોર બોલાવે છે
આહાહા, અલ્યા મોર નથી બોલ્યા, આ કાલે હોકળો બોલી છે, હોકળો.
તો પણ દોડ થવા ના જવરાય ને તારે
અલ્યા મને ક્યાં એવી ખબર હતી કે આ વગેરે ધૂણે લેશારી તો આવી ઉઠશે. ઓહો,
તો તે દેવના કોમમાં જવરાય તાર.
આ તાર મહા છેતર્યા છે.
માર મારે મોહણી ના એવો જ છે કે
અલ્યા કે ડોશી કે આવી છે, મને મોએ ભેળો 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 તૂટ્યો પરો. એમાં શું શું ખબર છે છોકરા?
હા,
પોસ પોસ છોડવાની તેમાં એકેય નથી ઉઠી, એક એક છેલ્લે દાંતે ઉઠી ગઈ.
તમે પોત તો નહીં છોડી દે લાગતી.
અલ્યા મારા મનથી મેં કીધું હોકરના આંકડા તૂટી જાય છે, પણ મારા બૈડા તૂટી ગયા.
એ કાકા તમે ના ચારે
હા ના તો પમદાડે
આ નરો મેલ ઉઘડે મેલ
ઉતારી થોડોક ફેર પડે.
એ તારે ઉઘડો
ના ના એમને એમ ખસતું તાર
ચો પડ્યું ઠીબકરું
અમે તાર માં ક્યાં વહો કરે અત્યારે.
તો હારે ના તો પરા એ કરો છો હો.
આ હા હા, તમને આ પથરા દેવા લાશીનજી.
તમારી વાત કરો, માર પગમ નાખીને જો હમમાં.
હવે પૂરું તો કરવું પડશે ને. ખોજતું તો આ હા હા રાગે રાગે લે, અલ્યા રાગે. આ હા હા, એ તો આંકડા દુખ્યા છે. અલ્યા આંકડ તોડી છે.
કાકા ઓમ તો નહીં માટે પણ પેલું ગેલણી લાવો
હે જો તારે કોટો કાઢવો છે કાકાનો?
લાવો થોડું.
અલ્યા રેવા જે રેવા, હવે કોઈ હગાવા નથી કાકા.
કાકા પેલા કબીરભાઈ આવે ભાડો
હા કેટલે
પેલા આવે
અલ્યા આ ચમ આમ હેડેરા પગ ધીર છે માથું નેથું.
એ તો તમે ઊંધા પડ્યા એટલે એમ લાગે છે.
હા એવું છે એમ.
હા
અલ્યા ઓહો, આ પરખીને વળી ચીએ ગુજ પહોંચ્યો છે આવો કે કોઈ ભાજ્યા પર છે?
છોકરા આ કબીરબા પૂછે ને આઈને તો કેતો ને કે હોકળું લીધી છે માર કાકે.
હા હા તો જૂઠું બોલે રે.
ના ના તો તાર મારા હરી ભડ દે.
હાર વડો.
અરે પરખી, શું શું છે
હા અલ્યા અલ્યા કોઈ શું નથી થાય, આમ તો જબર શું છે. મારી બેટી ભેહે કાલી ઉપાડી ઉપાડી પછાડ્યો છે.
એમ?
હોવે નિયાર કરવા જો,
આ બૈડા નાઈડા તો સુલી પર છે
એ નિયાર કરવા ગયો તો.
તે પસાડે એમ એમ.
હોવે
હે પરખી, ઘરની હતી કે આમ પારકી?
હા ઘરની જ હતી ને ઘરની પારકી હોય.
હે પરખી, આ મોરિયા કોને સીધરી હતા?
આહાહા. અલ્યા મોરે આ મારા બેટો બળતામ ચમ મેઠું લાખે છે.
એટલે મોર ક્યાંય સીત્યા નથી તું મોરવાળા. આ કાલે ભેહે માર્યો છે બરાબર નો.
આ ભાઈ લોહી ભરણ ભાવે.
અલ્યા પણ તું તો હળવી હે. હા હે નહીં લેવા જતો.
કાકા બધું હવે થાય છે જો સર, કંટાળો આવે છે.
એટલે એટલે ઘડીક ખોજ્યો હતો
અરે કુંડા પેડે પેડે જો કંટાળો આવે છે.
કપીર દે.
હા
તમે તો જૂના વૈદ છો, ના હોય તો ઘડીક ખોદ દો.
હે, મારે હવે હાથ થાક્યા છે મારું બધું.
હા એવું છે એમ?
હવે
તો અમે થાચા તમારા હાથે થાચા તો બેહો પરા ઘડીક તાર હોય.
તો સોળો હમણાં.
ના ના બેહો ને, કોઈ સુણવું નથી.
ના ના સોળો લ્યો થોડુંક તોય વળી મદદ કરે.
આ હવે કપીર દે
મારા મરી પરો તો હવે જા.
લોકો અહીંથી ધંધે લાગો. ખોટા કોમના મારા બેટા હાડકા એક તો બે છે ને છૂટો કરી છે હમણે કેવા તૂટી પડે છે.
હે કાકા, એને તો કોટા વાડી ભૂગડો થોડાક
અરે રાત પર ખાચ પર હોય છે એક તો.
ને પેલા ડાળે ડાળે
આ હા હા, તારી માં હોય તો કેટલો ટેકો કરો.
જો મોહણી હારે જો
અલ્યા મોહન ક્યાં છું?
તો
અતિ ઉંમરમાં તારા કરતા નાનો લાગુ છું.
અલ્યા કળ કરો કળ, હવે કંટા છે.
અલ્યા ખો
શું કંટો થાય એમ પેલો છોકરા વાળો કરે છે.
અલ્યા અરે છોકરા, મને વાત મગજમાં આવી છે, શર્ટ પહેરવા જે હો.
શું છે? એવી શું વાત છે? અત્યારે સેવા કરી છે, કોઈ હગાની વાત તો નહીં આવી. એ શું શું કહો કે હેઠ?
બાપ હોમાં બોલા છે, બાપ હોમાં શરમ નથી આવતી.
અલ્યા પણ હવે છોડવાની હોય, આ સેવા કરી છે માતાજી કરે ફરી તો સેવા.
ઓયા ઓયા વાત કુ ઓયા ઓયા તુકારે બોલે ખબર નથી પડતી.
શું છે?
તુકારે તુકારે બોલે છે આવડા બાપને.
હવે સાકરી કરી માથે પડી તું તો પડ્યો રે. હવે મુદા હેડ્યો છે.
લે લોટા ફરીને પકડ
લાવ તમે અમે અમારે પનારે પડ્યા જ છો.
બદલાવ કરો મને દાદાજી છૂટ્યા વગર. એક તો છે ને કધાડાને બાપ થાય એવડા ને તો મારા હમા થાય પાછા. હેડ કે હેડ હેડ મરેલ પગનો શું આડે છે?
લ્યો
અને ના હોય તો એક બીજું કામ કરી પૂરો.
શું?
થોડુંક તેલ પડ્યું છે, ફેર માલિશ કરી થોડી.
અરે જા આખો દાડો ભાઈ આ લે
અરે મારો ઓછો છોકરો કપાતર છે.
ભાઈ કોઈ એમ ગઈ એમ ગઈ આખો દાડો.
હેડ પૂરો હવે કાળ મોટા તારા રાસ્તે સોસા લેતો એક વહો કર્યામાં તો જો કન તૂટી પડ્યા હોય ના ખોડી. વહા નીચે વાત કરું છું, માલિશ કરી એનું કહું છું. મારા ઓછો મારે છે પણ ફળસી જાય છે. આ શું બાપને કમીને ખવડાવવાના છે? મારી બેટી તમે એક વાત સમજમાં નહીં પડતી. હું તો શરીરમાં થોડોક આટલો જાડો છું, મને આટલું બધું વીચી ગયું છે અને સંદુડો ચે ચોકડી હોકડી એમ જઈને પડ્યો નથી. મને મારી બેટી એક હોકળ વાજી તો આટલી દશા ફરી ગઈ છે ને એમ તો ત્રણ ચાર લીધી હતી. એક તો છે મોટી હાડકાના પાછા તે વસમાં ચે હળી ગયા ને તો બારી બારી ત્યાંથી પતરા ભેળા થાય છે પાછા. લા હેડે હવે એ સંદુડા સંદુડા સો અહીંયા પડ્યા, ઉઠીને ઢાળિયા ભેગો થાય. આ હા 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 બાપા કુદાડા આવી હોકળું ના લેવરાય વગેરે માતા આયા હો.
અરે બાપા મરી ગયો.
આ દવાખાને ચાર પહોંચીશ. ડોશી તે તો ખરા તાગડે મને છેતર્યો છે. પેલા મોકરો પડે ખરા તાગડે મને ધૂણવા લાવી બૈડા રાતા શું કર્યા. કોઈ બેસી પૂછવું પડશે કોક હવે. એ હા, બૈડા તો બળી જાય રહ્યા છે. ચમ ડોશી તું ધૂણવા ના આવી? બતાવો છે ડોશી તો બરાબર નહીં આવી પડી છે. બતાવો હાલતી નહીં, ધૂણવા છે આવે. એટલે પણ મેં તને પૂછ્યું નતું નહીં કે તું મારા અંગા થેડી એમ, એ મારી ભૂલ હતી ને. હા, બતાવો છે. હા હા ડોશી તું હાસી હો, તો હવે પૂછીને જઈશ. પણ આ બૈડા રાતા સોળ કરે આનું શું? દવાખાનું કોણ હાલશે? મોટા પાડે જાત ખરી. હવે આવીશ ધૂણવા? હાલથી બતાવો. ના નહીં આ ધૂણવા તો મારી ડોશી વાહની હતી ને આમ તો. ઓહ તારી ના ધૂણવા છો કે મરદ ખરા? એટલે પણ મારું સરચી ગયું છે, મરી તો જ્યાં છે, તાર તો ધૂણવા આવી રહ્યો છે. ક્યાં આવતા નહીં, ખોટી હોકળો બગડાવે, ખોટું નામ બદનામ કરે મારું. ડોશી ડોશી ત્યાં તો મને હળદમો કરી નાખ્યો. એટલે આ તારી હરખાઈ વળે આવે, પણ કેવું નથી કે દવાખાને જવું છે એમ હો. આપણે તો કોઈ કેવું જ નહીં, એમને બેસી રહેવું છે.
ઓહ મારું બધું તમે શું જોવો છો? હા,
બસ બેઠા હતા.
કેમ મારા ફેદો રાખો?
એટલે થોડું કોમ સારું છે એટલે જોતો તો ડોશીને પૂછતો હતો.
શું પૂછતા હતા?
ડોશી કે રજા હાલે જવું એમ.
ઉભા રહો, મને વંડા વસો એટલે લાવવા દો.
હા લાવો તો તમે સતકે બેઠા છો ને હોન્ડા હોન્ડા લઈ
હા, હું બે ત્રણ ભાઈ કાલવા લાવતો તો આજ હોય રમેલ થી આવજો તા.
હા હા હા.
મારું બધું હરખાઈ.
હા,
રમીલમાં તો એવું છે, આજ મારે આવરા એવું નથી.
ચમ અવરાયું નહીં?
એટલે હું રજા એને લઉં કે બહાર થોડુંક બહાર જવાનું થયું છે અને રાતે પોણી એ છે.
પોણી છે એમ?
હવે
તો તો હું મોડા પડ્યો કોણ.
તમે મોડા પડ્યા. હા
કાલ તો સંતુજી ડોશી તમારે ધૂણવા આવી હતી હો.
એટલે નામ મેલું છે તો આ બૈડા રાતા સોળ કરાય છે.
હવે ખબર આવી એમ તો ઘણો ઘણો આવે છે ને. તમે તો રમેલ હોય ને તમે એકલા થઈ આવશો, મારે શું કઈ અવરાય એવું નથી.
આ ચીલી રમેલ છે તાર કહીશ તો.
એ તો કેમ હશે તો આવશો.
હોય
છેલ્લી રમેલ તો હુકમ પરવાના ભાઈ.
હોય
એમાં શું છે કે પેલું ડોશી મારું ખૂબ માનતી રહે ને, તો હવે ડોશી મરી ગઈ અને મેં બે હારી હતા એ કે એટલે મારે ના માનવું પડે.
હોય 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 માનવું પડે ને.
એટલે એની રજા વગર હું જાતો નહીં, ખાવા નહીં ખાતો,
હોય હા, એ તો ડોશી નું મન રાખવું પડે.
રાખવું પડે. એટલે મોરથી તમે નોકરો ના પાડું.
હો હા, સારું લ્યો, હવે હું જોતો હો.
હા તમે તો હે, તમ તાર કીધું એટલે આવજો, એવું રાખતા નહીં કે ચમના આયા હો.
હા. ના ના, એવું તો કોઈ નહીં.
તમ તારે સુખ શાંતિ હવે આવડી કરતી મારી.
ના ના, એ તો રમેલ તો અમે ક- કરશે પડી આ તો તમને પાલ્યા હતા એટલે.
ના ના ના, કેવું પડે તો સારું કર્યું કીધું.
હાલ આવજો.
એ હા. એટલે ડૂસીએ તો બેટા રાતો સો કરાયા છે. ચાય જવાનું નહીં, દવાખાને જવું પડે એમ છે. રમીલમાં જો ભાઈ નવું નહીં હોય યાર ભાઈ, દવાખાને જવા દો, થોડીક પાટા પેટી કરાવીશ તાર મળશે. ડોસીએ તો પેડા ને બધું ભગાવી પડ્યું છે.